યા દેવી સર્વભૂતેષુ મા શક્તિરૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નારાયણી તમને નમો. આયા હે સો જાએગા રાજા રંક ઔર ફકીર. કવિ કહે છે, આયા હૈ સો જાએગા રાજા રંક ઔર ફકીર, આયા હૈ વો જાએગા. સુરકે ગામને આંગણે પંખીના માળા જેવું રૂડું ગામ બાપ. આ જીભેથી ભગવાનના જેટલા શબ્દના આલિંગન આપીએ એટલા ઓછા છે, કેમ કે પરમાત્મા કરુણાનો સાગર છે, દયાનો સાગર છે, માં દયાનો સાગર છે અને માં કહેતા મોઢું ભરાય વાલા. એવા અવલબેન એક એવો જીવ વર્ષો સુધી સુરકા ગામમાં સગા સ્નેહી કુટુંબજનોની સાથે જે રહ્યા છે, એની જે માનવતા છે, અને એ જીવ ભાઈ હમણાં ધૂન ગાતા કે ઈશ્વર તમારી કળા કેવી છે પ્રભુ, કે અણધાર્યું આગળ પડે મારા નાથ. ધૂનના માધ્યમ બહુ સરસ હતો. એટલે ધૂન છે ને માણસે ઝીલવી જોઈએ, ધૂન માણસે હૃદયમાં ઉતારવી જોઈએ, ધૂનમાં માણસને મગ્ન બનવું જોઈએ. એક મનોરંજનને ખાતર સાંભળી અને નોખું ન પડવું જોઈએ. ધૂન તો શરીરના એકે એક ભાગની માલપા રોગ મટાડવાની ઔષધિ છે. આ જીવને મુક્તિનો માર્ગ આપવાનું કામ ધૂન કરે છે. ધૂન આ મનોરંજન નથી સાહેબ, વેદના છે, વેદના. બે ત્રણ લીટી મારે ગાવી છે. અવલબેન મારા ભોજાઈ ખાતા હતા. આદિ જીવ અને સંબંધ બેયને છેટું પડ્યું. કાલી કાલી ભાષામાં આવી નાગપાંચમનું ટાણું હોય, ભાઈ ઘરે હોય ન હોય, મેળાવડો થયો હોય, દીકરીઓ બહેનું હગા આવ્યા હોય અને આપણે આવીને કેવી ભોજાય ચા પા. અમારી એક માલધારી સમાજની મીઠી ભાષા અને માણસને સમજવું ઓળખવું એની જે માનવતા હતી એ હુરકા મીર પરિવારને ઘરે મોટી ખોટ પડી સાહેબ, મોટી ખોટ પડી. તમે પૈસાની ખોટ પૂરી શકો, સંબંધની ખોટ પૂરી શકો, પણ માનવતાની ખોટ ન પૂરી કરી શકો સાહેબ. હા, એવી ખોટ પડી. અવલબા બેન મારી ભોજાઈ, એને સ્વર્ગમાં એનો અમર પાટો જોઈએ, એમાં બીજું કઈ આવે જ નહીં ભાઈ. ચારેય છેડેથી સંસારને પરિપૂર્ણ કર્યો. દીકરીઓ દીકરીઓ દીકરા ઘર બારે કર્યા અને આમાં ભરવાડની દીકરીઓ જે વવારો થઈને આવી મીંઢોળ ઉતાર્યા, એની સાથે મોડિયા ઉતાર્યા, એને એવું રૂડું જીવા અવલબેન. એટલે કહેવાનું મન થાય કે હે પ્રભુ, હે ઈશ્વર, અમારી ભેગો જે જીવ જીવીને આવ્યો છે ને એને શાંતિ દેજે પ્રભુ, એને તારા ખોળે દેજે મારા નાથ, એને તારા ચરણમાં રાખજે. હો.
આજે એક નાનકડું આમ તો ભજન છે, પણ બહુ સુરનો સંગ છે. તમારા આખું ગામ હુરકા, એમાં તમારા હુરકાનું આ રૂડું મંડળ નાના મોટા માણાના દુઃખમાં ભાગ લેવા જાય છે. હું એમ નથી કહેવા માંગતો કે ગામો ગામ ધૂન ગાવા જાય, ના, બીજાના દુઃખમાં ભાગ લેવા જાય છે સાહેબ. હા, નકર ગામ તો બધે છે, વસ્તી તો બધે છે, મુખ તો ભગવાને બધાને આપ્યું છે, પણ ભાગશાળી હોય ભજન કરી શકે. બે ત્રણ વાત વચમાં કરી દો, યાદ આવી. તમે ગમે એટલો ખોરાક હોય, ગમે એટલી સંપત્તિ હોય, પણ ભૂખ હોય ને તો તમને ખાવું ભાવે, એમાં ભાવ હોય ને તો તમને ભજન ભાવે. નકર અહીંયા ફળિયામાં ભજન થતા હોય તમે નીંદર કરતા હો, ભાગ વિના નો થાય. એટલે કવિ કહે છે, સકલ પ્રદાત હે જગ માહી, ભાગ્ય વિના નર પાવત નાહી. આપણી રામાયણની ચોપાઈ તુલસીદાસજી કહે છે કે સકલ પદાર્થ હે જગ માહી, પણ હે જીવ ભાગ વિના નો પમાય. ભાગ હોય એની પાછળ આવી ધૂન થાય, ભાગ હોય એની પાછળ આવો મેળાવડો થાય. નકર મૃત્યુ તો માણસના જીવનમાં અનિવાર્ય છે. રોજ કેટલા જન્મે છે અને કેટલા મરે છે, પણ ઈશ્વરના ઘરે એની નોંધ નથી. પણ સમાજમાં આવો કોઈક જીવ હેત અને પ્રેમ મૂકીને જાય છે ને, એને જગત યાદ કરે છે સાહેબ, એને યાદ કરે છે. એટલે એક નામ એવું ભજન, વેદ વાંચ્યા નથી આ ગામડાના માણસોએ, પણ ભજનમાં વાત વેદની છે, સાંભળજો. ગણપતિ સરસ ગાયા ભાઈ, બહુ સરસ. દાદાને આહવાન કર્યું કે પધારો પ્રભુ. એટલે એક નાનકડું એવું ભજન કે રામ સમરતા રે કાંઈ ફિકર નહીં, પંડના પાસક જાવે તારા સબ દુખડા મટી જાવે રે. રામ સમરતા રે કાંઈ ફિકર નહીં. રામ સમરતા રે કાંઈ ફિકર નહીં, સબ દુખડા મિટ જાવે રે, તારા દુઃખ દારિદ્ર્ય મટ જાવે રે. રામ સમરતા રે કાંઈ ફિકર. હા, આવે જાવે. આ મૂકી દે. હા.
હા, હવે સાંભળજો, કવિ ભાદુરદાસ શું કહે છે. આ ભાદુરદાસનું ભજન છે. આ કાયામાં પાંચ પુરુષ છે, આ કાયામાં પાંચ પુરુષ છે, એમાં તત્વે નજરે નાવે રે, એમાં તત્વ નજરે નાવે રે. સદગુરુ મળે તો ભેદ બતાવે, ઓલા અજ્ઞાની અથડાવે રે. રામ સમર તારે કાંઈ ફિકર નહીં, સબ દુખડા મટી જાવે રે, તારા દુઃખ દારિદ્ર મટી જાવે રે. રામ સમર તારે કાંઈ ફિકર નહીં. ડાંગ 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 ડાંગ. હરિ બોલ. હા, હવે લીટી સાંભળજો સાહેબ, બહુ સરસ. વીઠા એટલા મોતી કહેવાણા, આયા વીઠા એટલા મોતી કહેવાણા, બીજા પથરા કહેવાયા રે. વીઠા એટલા મોતી કહેવાણા. વીઠા એટલા મોતી કહેવાણા, બીજા પથરા કહેવાયા રે. સમજો નર તો સમજી જાહે, ઓલા ગાફિલ ગોથા ખાશે રે. રામ સમર તારે કાંઈ ફિકર નહીં, સબ દુખડા તારા સબ દુખડા મટી જાવે રે. રામ સમર તારે કાંઈ ફિકર.
કહે બહાદુર દાસ ગુરુ પ્રતાપે. કહે બહાદુર દાસ ગુરુ પ્રતાપે, સાધુડાને સેવજો વીરા, સંતોને તમે સેવજો. રામ સમર તારે કાંઈ ફિકર નહીં, બધા દુખડા મટાડું રે તારા, સબ દુખડા મટાડું રે. રામ સમર તારે કાંઈ ફિકર નહીં, રામ સમર તારે કાંઈ ફિકર નહીં. એક નાનકડી ધૂન, એક નાની એવી ધૂન ગાય અને પછી આપણે અહીંના આખા ગામનું જે યુવાનો ગ્રુપ છે, મિત્રો છે, મહેમાનો છે, એમાં બધા આમ તો ભજન પણ ગવાય, એમાં વાંધો નહીં, જીવ પાછળ પણ એક ધૂન શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ, શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ. ભજમન નારાયણ નારાયણ હરિ હરિ, શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ. હા, હરિ નારાયણ નારાયણ હરિ હરિ, લક્ષ્મી નારાયણ નારાયણ હરિ હરિ, લક્ષ્મી નારાયણ નારાયણ હરિ હરિ.
વિષ્ણુ નારાયણ નારાયણ હરિ હરિ, વિષ્ણુ નારાયણ નારાયણ હરિ હરિ. વિષ્ણુ નારાયણ નારાયણ હરિ હરિ, નારાયણ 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 હરિ. હરિ નારાયણ નારાયણ હરિ હરિ, ભગવાન નારાયણ નારાયણ હરિ હરિ, ભગવાન નારાયણ નારાયણ હરિ હરિ, ભગવાન નારાયણ નારાયણ હરિ હરિ. સદગુરુ મહારાજ.